અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવ્યા છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
અંકિતાબેન.
ગામ?
ભાડેર, ધોરાજી તાલુકો.
ધોરાજી તાલુકાનું. હવે તમને શું તકલીફ હતી?
પેની બહુ જ દુખતી હતી, મંડાતી નહીં.
કેટલા સમયથી?
બે મહિનાથી.
બે મહિનાથી આ પેનીનો દુખાવો કેટલો હતો? ફૂલ?
ફૂલ, ઊભું ન થવાય બેઠા હોય તો.
હાલવામાં?
હાલાતુંય નહીં.
હલાતું નહીં. હવે આજે એક્યુપ્રેશર કર્યું એક વખત અને અત્યારે બીજી વખત છે, તો એક વખત કર્યું એમાં ફાયદો કેટલો?
હમ હા. હા. પચાસ ટકા ફાયદો થયો.
પચાસ ટકા ફાયદો થયો. અને હાલી શકો છો?
હા.
હવે ઉઠવામાં આજ ગયા પછી બેઠા હતા?
હા.
ઊભા થવામાં તકલીફ પડી?
થોડીક, પહેલાં જેટલી નહીં.
ટૂંકમાં પચાસ ટકા ફાયદો ને પેલા જેટલો નહીં?
હા. પહેલાં તો હલાતું જ નહીં.
હા, હાલી ન આપતા એવું થતું હતું.
પડી જાય હમણાં એવું થાય.
હવે હાલવામાં વાંધો નથી ને?
હવે વાંધો નથી. ના ના.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
કરાય, સો ટકા કરાય.
તમને ફાયદો થયો એટલે કયો.
હા.
અને તમે કાંઈ બીજી દવા લીધી નથી?
ના, કંઈ નથી લીધી.
સીધા જ અહીંયા આવ્યા.
હમ.
મને ઓળખતા હતા?
હા.
જૂના પાડોશી, ટૂંકમાં ભેગા જ રહેતા એમ, બરાબર ને?
જૂના પાડા. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.